કેમ છો બધા? મજા મજા તો છું. તો હું છું તમારો Kaliyo પોતે ને સવાર સવારના વાગ્યા છે આઠ અને જોઈ લો વરસાદ આવવાનો, બાકાજી કે બોલાવવાનો છે. મેં તો ડાસું ધોયું નથી હજી, ઊભો થયો છો ગાછી. પણ આમાં તો તુલસીભાઈ આટા મારે છે, કાળુભાઈ અમારે. બસ જો આપણે ગતા તમે વિડીયો બનાવી લઈ. વરસાદ આવવાનો છે, વિડીયો વરસાદનો વિડીયો તો બનાવવો પડશે, કેમ કે કન્ટેન્ટ કાઢવું પડશે. અત્યારે આપણું બાકાજી કે બોલાવવાનો છે તો ખરો વાદળ બાદળ થઈ જશે. આપણે મોટું મોટું કંઈ ધોયું નથી, બ્રશ નથી કર્યું. બ્રશ તો આપણે જો કે કરતાય નથી, દાંતણ કરીએ છીએ, દેશી માણસ છે ને. જો ઓય અંધાર થયો, મારા કલેજા કાંઈ ઘટે નહીં. મારે આવ્યો એટલે બાકાજી કે બોલાવવાનો છે. વરસાદ આવ્યો એટલે બાકાજી કે બોલાવી દેવાનો છે. હું એ સવાર સવાર ઉઠ્યો છે, ડાસુ બાસુ કઈ મોટું મોટું ધોયું નથી, બ્રશ બ્રશ કર્યું નથી. અને જો અમારી વાડી ઉપર ધાબા પરથી ઉપરથી આ મુના કાકા હારું રે, મુના કાકા કંઈક બોલો બોલો. એ તો કામમાં લાગી જશે કે અમારા બીપા કાકા તો વેવે છે અત્યારમાં.
આ વરસાદે ઘાણી ગીને ઉનાળા થોડા વરસાદ હોય કે
હા, બાર વાગ્યા પેલા હું હે
નીરની પત્તે ઠોકી નાખે હાવ.
તમે મુના કાકાની નીની પથારી ઠોકી નાખે છે. મુના કાકા, બીપા કાકા તમે કાકા
ઉનાળા વરસાદ હોય કે પત્તે ઠોકી નાખી નીરની તો હાવ. બાકા દીક બોલાવો.
બાકાજી કે વરસાદ બોલાવે, પવન તો તમે જોવો આમ સોયત્રા કાકા દસ પંદર તો નાળિયેર ઉપાડી દીધા હતા.
દોઢસો ની પીડમાં હે,
દોઢસો ની પીડમાં કેટલા બીપા કાકા?
દોઢસો ની પીડમાં પવન હે.
ની પીડમાં પવન છે જો
બાકા દીક બોલાવો. માવઠું માવઠું બાકા દીક.
બાકાજી કે બોલે છે સોયત્રા કાઢ નાખ્યા વરસાદે. મેં કાલ નતું કીધું વરસાદ આવવાનો છે. કેમેરો ખરાબ થઈ ગયો લુસીનો. મિત્રો જો વરસાદ વરસાદ પૂરો થઈ ગયો છે અને આપણે ઘરેથી ફ્રેશ થઈ ગયા છે, બ્રશ બ્રશ કરી નાખ્યું છે. અને આ જો અમારે ભેંસ છે, ભેંસ કે છે બ્લોગ ઉતારમાં. અને મુના કાકા અને બીપા કાકા જો અત્યારમાં નીણ વેવે છે, નીણ પલાળી દીધી છે, બાકાજી કે વરસાદ બોલાવી દીધી છે. તો મુના બીપા કાકા કેમ
અરે વાત કરી, બે માવઠા આપણા દસ દસ બાર દીમાં બે માવઠા આવી છે, પૂરું કરી નાખી નીંદ.
નીની પૂરી કરી નાખે, બધું સાફ કરી નાખ્યું છે, બાકાજી કે બોલાવી દીધા. જયદીપભાઈ જરા, જયદીપભાઈ કેમ વરસાદ કેમ બાકાજી કે બોલી દીધી?
વરસાદ ગોલા કાઢે ગોલા.
ગોલા કાઢી નાખ્યા છે, ગોલા ખાઈ. કેમેરો જે લૂસવો પડે એમ છે, કેમેરો લૂસી નાખો ને. જો જામુડા છે, જામુડા ઓર્ગેનિક જામુડા, તો જામુડાનો ઠાડ વાળી દેવાનો છે. આ અમારી કુંડી છે, જો સ્વિમિંગ પુલ નાનો અમારો, અમારો નાનો સ્વિમિંગ પુલ છે. આ લીમડો બસો વર્ષ જૂનો અમારો લીમડો છે. શ્વાસ ચડી ગયો મને બોલી બોલી વધારે. અને જો આમ ખાબુચા ભરી દીધા તો હું તો હું ઊભો છું, ખાબુચા ભરી દીધા વરસાદે. મધી બાપુ હવે રોટલા ખાય છે, તમે હરીગવાનું શાક ને ખા બધી બાપુ
હા, ખાવું ચાલ બેહી કળા.
મને ખાવા બોલાવે છે, પણ મેં તમે જાંબુડા ખાઈ લીધા છે, મેં તમે પડીકા ખાઈ લીધા છે. વરસાદી માહોલ છે ને અમારે કલાકાર આવી ગયા છે, કલાકારે ગીત ગાઈ નાખો રવિભાઈ.
વાળા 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 એ માનવ વિશ્વાસ કરી લેજે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છા છે
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો ને અમારા ભાઈને આગળ વધારવાનો છે તો વધારજો.
છું, એ માનવ વિશ્વાસ.
જો આમ આ ટ્રેક્ટરમાં ઝૂંપડા પૂરી દીધું છે, અમારા બંગલામાં ઝૂંપડા પૂરી દીધું. અને જોઈ લો આમ વરસાદે બાકાજી કે બોલે દીધી, અમારા જાગુબેન બેઠા છે દેખાડે છે. વરસાદ તો પિયુષભાઈ કેમ વરસાદ બાકાજી કે બોલે દીધી કે?
હા.
પિયુષભાઈ અમારે વાહ આવે છે, બ્લોકમાં આવવાનું બંધ છે. વરસાદે બાકાજી કે બોલાવી દીધી છે. જોવો આમ નજારો જોવો તમે, સાગર આ છે, જોઈ લ્યો. તો મિત્રો જો અત્યારે આપણે સાંજના વાગે છે નવ, જમી લીધા છે અને આખો દિવસ વિડીયા એટલે માટે નહોતો બનાવ્યા, જોઈએ એ સવારના થશે કેમ કે લાઇટ નહોતી અને પાવર બેક પણ નહોતું આપણી પાસે, ગરીબ માણસ રહ્યા ને એટલે. તો હાલો આ વિડીયાને અહીંયા એન્ડ કરીએ. મને એમ ચાલો ચાર્જિંગ કર્યું છે થોડું ઘણું, લાઇટ આવી એટલે તો વિડીયાને અહીંયા એન્ડ કરીએ. અને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા ભાઈ થોડો ઘણો સપોર્ટ દેખાડો એટલે મને પણ વીડિયો બનાવવાની મજા આવે. તો હાલો બાય બાય, જય દ્વારકાધીશ, જય મા મોંગલ, બાય બાય.